હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchen માં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
ઇન્સ્ટન્ટ સોડા. ઘણી વખત ફ્રેન્ડ્સ, આપણને એવું થાય કે આપણા ઘરમાં સોડા અવેલેબલ નથી અને આપણે સોડા પીવી છે, તો કેવી રીતના બનાવવી? અહીં તમે જોઈ શકો છો, સરસ સોડા જ લાગે છે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. Limbu Soda બનાવવા માટે અહીંયા આપણે લીધું છે સંચળ પાવડર પાંચ ટીસ્પૂન, પાંચ ટીસ્પૂન મરી પાવડર, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. નાની હોય ટેબલ સ્પૂન તો દોઢ જેટલું લઈ લેવાનું. અહીંયા હું થોડુંક દોઢ જેટલું લઈશ. અને ઘણીવાર ફ્રેન્ડ્સ એવું થાય કે આપણી પાસે સોડા નથી અને આપણે સોડા બનાવવી છે, પીવાની ઈચ્છા થઈ છે, તો કેવી રીતના બનાવવાની તે આપણે જોશું. તો અહીંયા હું લઈ લઈશ એક ટેબલ સ્પૂન અથવા તો એક પાઉચ જેટલો ઈનો સોલ્ટ, અથવા તો તમે ખાવાનો સોડા લ્યો, અથવા તો સોડાના પાઉચ પણ અત્યારે તો અવેલેબલ હોય છે માર્કેટમાં, તો ગમે તે તમે લઈ શકો. તેમાં આપણે લઈ લેશું આઈસ ક્યુબ. અહીંયા આપણે બેથી ત્રણ નંગ આઈસ ક્યુબ લઈ અને તેમાં લઈ લેવાનું છે ઠંડુ ઠંડુ પાણી. એકદમ ઠંડુ પાણી લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આ જ રીતના તમે પણ સોડા વગર જ સોડા બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.